Muddy Trails photo પ્રદર્શનનું આયોજન Vadodara શહેરમાં કરવામાં આવ્યું છે. ખૂબ જ જાણીતા ફોટોગ્રાફર સુરેશ પારેખ દ્વારા આયોજિત આ ફોટો પ્રદર્શન, જેમાં તેઓ દ્વારા જ કેમેરામાં કેદ કરવામાં આવેલી અદ્ભુત તસવીરો તમને આ ફોટો પ્રદર્શનમાં જોવા મળશે ને જે કલાપ્રેમીઓ માટે એક અનોખો અવસર બની રહ્યો છે. મડી ટ્રેલ્સની શરૂઆત થઈ ગઈ છે. ફોટોગ્રાફ્સનું એક ખાસ પ્રદર્શન, તેઓના કેમેરામાં કેદ કરાયેલી અદ્ભુત તસવીરોનો આ સંગ્રહ કલાપ્રેમીઓ માટે એક વિશેષ તક લઈને આવ્યો છે. આ પ્રદર્શનમાં રજૂ કરાયેલા ફોટોગ્રાફ્સમાં ભારતની ધરતી અને સંસ્કૃતિની ઝલક જોવા મળે છે, જેમાં ગામડાનું જીવન, ગામડાના લોકો અને તેમના રોજિંદા ભાવનાત્મક સંબંધોને ખૂબ જ સુંદર રીતે કેમેરામાં કંડારવામાં આવ્યા છે. આ 4 દિવસીય પ્રદર્શન કલા અને ફોટોગ્રાફીમાં રસ ધરાવતા લોકો માટે ફોટોગ્રાફર સુરેશ પારેખના દ્રષ્ટિકોણ અને વાસ્તવિક જીવનની સુંદરતાને નજીકથી જોવાની એક ઉત્તમ તક પૂરી પાડે છે.
મારું નામ સુરેશ પારેખ છે અને હું 65થી ફોટોગ્રાફીમાં છું. અને હું એવું માનું છું કે ફોટોગ્રાફીમાં કવિતા પણ છે, ચિત્ર પણ છે, સંગીત પણ છે, બધું જ છે. અને સૌથી વધારે તો એમાં જે નાની નાની વસ્તુઓ પ્રત્યે જે એટેચમેન્ટ, જે પ્રેમ છે, એ પ્રેમને જે અનુભૂતિ અને અભિવ્યક્તિની સૌથી સરસ રમત હોય તો ફોટોગ્રાફી સૌથી સરળ અને સરસ રમત છે કે તમે જે અનુભવો છો એને તમે અભિવ્યક્ત કરો અને પોતાએ અનુભવેલું જ્યારે અભિવ્યક્ત થાય એનો આનંદ જ કોઈ જુદો હોય છે અને એ જ આધ્યાત્મ.
આ વર્ષે જે તમે ફોટો થીમ રાખી છે, કઈ થીમ રાખી છે?
આ વખતે મેં પેલા માટીના મકાનોને એ બધા હવે જે ખતમ થવા માંડ્યા છે, તો એમ કે જે ગામડાનું સૌંદર્ય છે એ એની સહજતા છે અને માટીનું પણ ગુણ એની સહજતા છે. તમે એને પછી કઠણ કહો, પોચી કહો, ઉપજાઉ કહો, એ તમારા વિશેષણ છે, પણ માટી પોતે સહજ જ હોય છે. એ રીતે ગામડું પણ સહજ છે, કારણ કે ગામડું માટી ઉપર ઊભેલું છે. એટલે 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 આપણે
આ પ્રદર્શન કેટલો સમય લાગ્યો તમને આ ફોટોગ્રાફ સિલેક્ટ કરવા?
આમ તો એટલે ઘણા બધા, એટલે આમ તો એક સાથે બધા પાડેલા નથી, કોઈ 50 વર્ષ પહેલાં પાડ્યું હોય કોઈ, પણ પછી એ કરીને પછી આ મુક્તિ વખતે મેં સિલેક્ટ કર્યા હોય. પણ આમ મેં વિચારો તો એક આખું વેકેશન ત્યાં હું એમપીમાં રહીને મેં કરે, કારણ કે ત્યાંના મને ગામડા બહુ ગમેલા.
કયા કયા શહેરના ફોટોગ્રાફ છે રજૂ કર્યા? કયા કયા શહેરના ફોટોગ્રાફ છે? તમે કયા કયા શહેર, એટલે ગામડા,
શહેર નથી, આ બધા જ ગામડા છે. મને ગામડા નામ કામ અમે એમને એમ નીકળી પડતા હતા.
કયા કયા રાજ્યોમાં?
એમપીના જ છે, મેજોરિટી એમપીના છે, દુર્ગની આસપાસના બધા, કારણ કે ત્યાં મારું સાસરું છે એટલે હું ત્યાં જાઉં ત્યારે એટલે સવારના ત્યાંના છે, રાજસ્થાનના છે, Gujarat ના છે, આ ત્રણ સ્ટેટના છે, સૌથી વધારે એમપીના છે.
આપ આટલા સિનિયર ફોટોગ્રાફર છે, અત્યારે નવા જનરેશનના ફોટોગ્રાફરને શું સંદેશો આપશો?
કોઈ સંદેશો નહીં, પહેલાં પેલું મને ગમે છે એ એકવાર નક્કી કરે કે મને ગમે છે, અને ગમતું હોય એનામાં કોઈ દિવસ સ્પર્ધા ના હોય. પોતે જે તમને ગમે છે, તમને કોઈ સાથે પ્રેમ થાય છે તો એમાં સ્પર્ધા નથી હોતી. એટલે પોતાના વિષય સાથે પ્રેમ કરતા, જે પ્રેમ નથી કરતા તમે ત્યાં સુધી એ વિષયના તમે એ વિષયના તમે માણસ છો જ નહીં, અને ત્યાં સુધી તમે કારીગર છો, તમે કલાકાર નથી.